જય દ્વારકાધીશ. દ્વારકા ટુડેથી હું બુધાભા ભાટી. આજે સવારથી આપણે શ્રી હનુમાનજીના જે કાંઈ મંદિરો છે તેની મુલાકાત લઈ રહ્યા છીએ. હનુમાન ભક્તોની ભક્તિને દ્વારકા ટુડેના માધ્યમથી વર્ણન કરવાના પ્રયાસ કરી રહ્યા છીએ. ત્યારે થોડી વાર પહેલાં આપણે ચમત્કારિક હનુમાન હતા. બપોરના આપણે બેટ દ્વારકા, જે એક ભાઈ સમુદ્ર તરીને બાપ દીકરો બંને હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે સમુદ્ર પાર કરીને ગયા, એની આપણે બે લાઈવ કરેલા હતા. અત્યારે આપણે આરંભડાના ગાત્રાળ મંદિર રોડ ભવનાથની પાસે શ્રી ચમત્કારિક હનુમાનજી મહારાજના મંદિરે છીએ. અહીંયા સવારથી જ વિવિધ જાતના કાર્યક્રમો ચમત્કારિક હનુમાનજી મહારાજના લાઈવ કર્યા પછી આપણે અત્યારે આવ્યા છીએ. ત્યારે સવારથી ઘણા બધા કાર્યક્રમો ચાલુ છે. પંચમુખી હનુમાનજી મંદિર બે હજાર ઓગણીસમાં અહીંયા આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે અને થોડા જ વર્ષોમાં આ ચમત્કારિક હનુમાનજી મંદિર સંકુલ આસપાસના લોકોનું શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે. ત્યારે અત્યારે મારી સાથે જે લોકો લાઈવમાં જોડાય તેમને ખાસ અપીલ કે આ લિંકને આપ ખૂબ શેર કરો. આજે જ્યારે અંજનીના જાયા અને પવન પુત્ર એવા રામ ભક્ત હનુમાનજીનો જન્મદિવસ છે, આ જન્મ મહોત્સવમાં આખું ભારત, આખું વિશ્વ જ્યારે ભક્તિમાં તરબોળ છે અને હનુમાનજી મહારાજના ગુણગાન ગાઈ રહ્યું છે, એવા અજર અમર શ્રી હનુમાનજી મહારાજના આ મંદિર, પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિર પંચમુખી શા માટે કહેવાના અને પંચમુખીના દર્શન કરવાથી મનુષ્યને શું લાભ પ્રાપ્ત થાય છે અને કેવા કષ્ટ એના દૂર થાય છે તેનું પણ મહત્ત્વ ગ્રંથોમાં લખેલું છે. એક મુખવાળા હનુમાનજી મહારાજના ઘણા બધા મંદિરો છે, પરંતુ પંચમુખી હનુમાનજીના મંદિર ખૂબ ઓછા હોય છે. અનેક પ્રકારના કષ્ટો દૂર થાય છે અને પાંચ પ્રકારની વ્યાધિ, પાંચ પ્રકારના સંતાપો દૂર થાય છે. પાંચ મુખના ઉત્તર દિશા, દક્ષિણ દિશા, પૂર્વ દિશા, પશ્ચિમ દિશા અને ઉપરની દિશા એમ વર્ણન ગ્રંથોમાં કરેલું છે કે પાંચ જગ્યાએથી જે કષ્ટો આવતા હોય એ દૂર થાય, પાંચ જગ્યાએથી જે સુખ, સમૃદ્ધિ, શાંતિ જે મનુષ્યને મળવાની હોય એ ન મળતી હોય અને કષ્ટો આવતા હોય ત્યારે પંચમુખી હનુમાનજી મહારાજના દર્શન કરવાથી, તેની પૂજા કરવાથી અનેક પ્રકારના કષ્ટોમાંથી માનવી મુક્ત થાય છે એવું વર્ણન ગ્રંથોમાં કરેલું છે. આ પંચમુખી મહારાજના આજે આપણે દર્શન કરવાના છે અને આ લિંકને આપે ખૂબ શેર કરવાની છે. આ પંચમુખી સંકુલની પણ આપણે મુલાકાત લેશું. હું તમારી સાથે, મારી સાથે જે લોકો લાઈવ જોડાયેલા હશે તમારી સાથે પણ વાત કરીશ. ખૂબ પેટ ભરીને, ખૂબ મન ભરીને, ખૂબ ચિત્તથી આ પેલા જે વિગ્રહ છે હનુમાનજી મહારાજનું, પંચમુખી હનુમાનજી મહારાજનું સિંદોરથી લિપ્ત છે, કારણ કે સિંદોર છે એ હનુમાનજી મહારાજને પ્રિય છે. એવા હનુમાનજી મહારાજના આપ ખૂબ દર્શન કરો. અને ત્યાર પછી આપણે બહારના દ્રશ્યો, હનુમાનજી મહારાજ સંકુલના દ્રશ્યો પણ હું તમને બતાવીશ, તમારી સાથે વાત પણ કરીશ. અને ખાસ કરીને ઘણા સમયથી આ હનુમાનજી મહારાજના દર્શન કરવાની મારી કરાવવાની તમને ઈચ્છા હતી, કારણ કે હું પણ વધારે પડતો મારો જ્યારે સમય મળે ત્યારે આ હનુમાનજીના સાનિધ્યમાં મારો સમય વ્યતીત કરું છું. અને ખાસ કરીને જે સાધુ સમાજના પ્રમુખ છે અહીંયા મીઠાપુર સુરજકરાડી સાધુ સમાજના પ્રમુખ છગનલાલ નિરંજની, જે આ જે સંકુલ છે સાધુ સમાજનું, હનુમાનજી મહારાજના જે કાંઈ દર્શન કરવા માટે લોકો આવે છે એની સેવા પૂજા વગેરે આ અને સમાજનું આખું જે સુશાસન છે તે આ છગન મહારાજ કરી રહ્યા છે અને આ મંદિરની ખૂબ સરસ રીતે સેવા થઈ રહી છે. એટલે આપણે આજે જે હનુમાનજી મહારાજના જે દર્શન આપ સૌ કરો. અત્યારે આ અશ્વિનભાઈ પુરોહિત આવ્યા છે દ્વારકાથી અને છગન મહારાજનું સ્વાગત કરે છે. ઘણા બધા મહેમાનો પણ અહીંયા આવેલા છે. એટલે આપણે આ ભગવાન દ્વારકાધીશ અહીંયા પધારી ચૂક્યા છે હનુમાનજી મહારાજ આગળ. એટલે આપણે આપણી સાથે અશ્વિનભાઈ છે. અશ્વિનભાઈ, આ ચમત્કારિક હનુમાન અને ખાસ કરીને કલિયુગમાં હનુમાનજી મહારાજ. હું તમને મિત્રો આ અશ્વિનભાઈની થોડી ઓળખાણ આપી દઉં. આ અશ્વિનભાઈ, અટક શું તમારી?
આચાર્ય
અશ્વિનભાઈ આચાર્ય દ્વારકાથી આવ્યા છે. ખાસ આ પંચમુખી હનુમાનજી મંદિર મહોત્સવ ચાલુ છે ત્યારે આપણા મહેમાન છે. હનુમાનજી વિશે, આ કલિયુગમાં હનુમાનજી વિશે છે અને આપ કથાકાર પણ છો, બે શબ્દો કહેશો.
જે હનુમાન જન્મોત્સવ છે આજે પૂરા ભારતની નથી પૂરા વિશ્વની અંદર આજે હનુમાનજી જન્મોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે.
જી, હમ
એ સમયે હું પણ દ્વારકાથી અહીં મીઠાપુર મારા છગનભાઈ પરમ મિત્ર છે અને પણ એ પંચમુખી હનુમાનજી મહારાજની બહુ સેવા કરે છે અને ખૂબ સાધુ સમાજની પણ બહુ સેવા કરે છે.
હમ હમ હમ
પંચમુખી હનુમાન એટલે હનુમાનજી જન્મ છે, એક રુદ્ર અવતાર પણ કહીએ છીએ આપણે, કે જે જ્યારે અંજની માતાએ ખૂબ તપ કર્યું હતું ત્યારે મહાદેવે એને પણ કીધું હતું કે માં, સમય આવશે ત્યારે હું પણ તારે ત્યાં જન્મ લઈશ.
જી,
એટલે પવન પુત્ર પણ કહેવાય છે, કેસરી નંદન કહેવાય છે, અંજની પુત્ર કહેવાય છે. હનુમાનજીના અનેક નામો છે. અને ભગવાન રામચંદ્રજીની અંદર કે જે માં સીતાજીની કે જેને પૂરેપૂરું સહયોગ આપ્યો હોય તો હનુમાનજી મહારાજે છે. મા જાનકીની જ્યારે શોધ કરી ત્યારે હનુમાનજીનો બહુ મોટો ફાળો હતો.
જી જી,
પણ જ્યારે હનુમાનજી બચપણની અંદર, નાનપણની અંદર બહુ આપણે કહીએ ને કે તોફાન હોય બાળક કરતું હોય એમ હનુમાનજી મહારાજ બહુ તોફાન કરતા, એ સમયે એને પણ શ્રાપ આપવામાં આવ્યો હતો કે તને જ્યારે કોઈ યાદ કરાવશે તારે તારી શક્તિ, તારું બળ, તારું તેજ, દરેક વસ્તુ તને પ્રાપ્ત થાય.
જી હમ હમ
તો આપણે પણ હનુમાનજી મહારાજની જે કોઈ દર્શકો મિત્રો એ બુધાભાઈના ચેનલના માધ્યમથી જે કોઈ હનુમાનજી મહારાજની જે સેવા અર્ચના પ્રાર્થના કરતા હોય તો હનુમાનજી મહારાજનો એક ચોપાઈ પણ છે, પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના, કવન સો કાજ કઠન જગ મેં જો નહીં હોય તા તુમ પાઈ. કે હે પ્રભુ, તારી અંદર બળ બુદ્ધિ. જ્યારે માં જાનકીજીને જ્યારે શોધ કરવાની હતી ત્યારે હનુમાનજી મહારાજને કંઈ યાદ નથી, શાંતિથી બેઠા હતા. અને એ સમયે જામવંતજી એને યાદ કરાવે છે કે હનુમાનજી ઊભો થા અને તારી અંદર એટલું બળ, શક્તિ, વિદ્યા છે.
જી,
ત્યારે એ સમયે હનુમાનજી મહારાજ રામચંદ્રજી ભગવાનનું નામ લઈ એક છલાંગ મારી અને લંકાની અંદર પધાર્યા હતા. હનુમાનજી મહારાજની બહુ સમય નહીં લેતા, પણ આવા અનેક ભગવાનની કથા છે હનુમાનજી મહારાજની. અને અહીંયા હું દર્શન કરવા આવ્યો એ બદલ હું પણ આ તમામ દર્શક મિત્રો છો એને બધાને મારા વતી જય સિયારામ. છગનભાઈનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બુધાભાઈ મારા પરમ મિત્ર છે, બહુ જૂના મિત્ર છે, એનો પણ હું ખૂબ ખૂબ આભાર. જય સિયારામ, જય દ્વારકાધીશ.
ખૂબ ખૂબ આભાર અશ્વિનભાઈ, જય દ્વારકાધીશ. તો મિત્રો, આ પંચમુખી હનુમાનજી મહારાજના આપે ખૂબ દર્શન કર્યા અને એ પહેલાં આપણે ચમત્કારિક હનુમાનજી મહારાજના તમને મેં દર્શન કર્યા. આ ઉપરાંત દ્વારકા ટુડેના માધ્યમથી આજ સવારથી જ ઘણા બધા, ખાસ કરીને સવારનો પહેલો વિડીયો અમારો હનુમાનજી મહારાજ જે મકરધ્વજ મહારાજ સાથે તેમના પુત્ર સાથે બેટમાં બિરાજમાન છે તેના અન્નકૂટના દર્શન કરાવ્યા હતા. ચમત્કારિક હનુમાનજીના અન્નકૂટના દર્શન કરાવ્યા છે. અહીં પણ ભગવાનને સવારથી હવન, ધ્વજારોહણ, મહાઆરતી વગેરે કાર્યક્રમો ચાલુ છે. બહારથી આપણે હું તમને ધજાના અને જે અત્યારે સૌ સાધુ સમાજ અને મહેમાનો માટે પ્રસાદીનું પણ આયોજન આ સમિતિ અને છગન મહારાજ વગેરે કરેલું છે. ત્યારે આપણે બહારના હું તમને દ્રશ્યો બતાવું કે અહીંયા હવનકુંડ છે. હવનકુંડની અંદર પણ આખો દિવસ હવનના કાર્યક્રમો ચાલુ હતા અને અત્યારે હનુમાનજી મહારાજના પટાંગણમાં મહાપ્રસાદનું પણ આયોજન છે. અને ખૂબ સુંદર રીતે તમે જ્યારે ઓખાથી મીઠાપુર જાઓ અથવા મીઠાપુરથી ઓખા જાઓ ત્યારે ગાત્રાળ મંદિર રોડ ઉપર ભવનાથ મંદિર આવેલું છે અને એમની પાસે શ્રી ચમત્કારિક સોરી શ્રી પંચમુખી હનુમાનજી નું મંદિર આવેલું છે. અને આ મંદિરની અંદર શ્રી પંચમુખી હનુમાન ખૂબ જેને કહેવાય તેજથી બિરાજમાન છે. અને આ ચમત્કારિક હનુમાન વધારે યાદ આવે છે. આજે આપણે પહેલી સ્ટોરી ચમત્કારિક હનુમાનજી મહારાજની કરી એટલે આ પંચમુખી હનુમાન, પાંચ મુખવાળા હનુમાનજી મહારાજ અને ભગવાનની તમને દર્શન કરાવું અને ધજાના પણ તમે દર્શન કરો.
જય શ્રી કરો બુધાભાઈને. હાય, જય હનુમાનજી મહારાજની જય.
ખૂબ મોટી સંખ્યામાં અહીંયા
જે કરે બુધાભાઈ, જય.
જે ભક્તો છે તે અહીં પ્રસાદ લેવા માટે, હનુમાનજીના દર્શન કરવા માટે સવારના સવારથી જ હવન વગેરે કાર્યક્રમ ચાલુ હતો અને અત્યારે મહાપ્રસાદ સૌ મિત્રો માટે. અને આ ખૂબ મોટું સંકુલ છે. સંકુલની અંદર ઝાડપાન વગેરે વાવેલા છે અને ધાર્મિક પ્રસંગો અહીં ખૂબ મોટા પ્રમાણમાં ધાર્મિક પ્રસંગો પણ થાય છે. જ્યારે પણ તમે ઓખા જાઓ અથવા ઓખાથી મીઠાપુર જાઓ તો ગાત્રાળ મંદિર રોડ ખાતે ભવનાથ સંકુલ સામે દેખાઈ રહ્યું છે. આ ભવનાથની પાસે જ શ્રી પંચમુખી હનુમાનજીનું મંદિર છે. આપ દર્શન કરવા માટે આવી શકો છો. મારી સાથે ઘણા બધા લોકો લાઈવ છે. સમય આપણી પાસે ખૂબ ઓછો છે. રાધારાણી શાહ, જલ્પા પટેલ, જિગ્નેશ દાવડા, વિમલ નકુમ, કાંતિલાલ પટેલ, મનસુખભાઈ, દિનેશભાઈ આહિર, અલ્પેશભાઈ કોયાણી, જલ્પા પટેલ, જિગ્નેશ દાવડા, સૌ મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, આપ સૌને એક રિક્વેસ્ટ છે કે આ દ્વારકા ટુડેની લિંકને આપ ખૂબ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી આપણે કોઈ નવા કાર્યક્રમ સાથે જોડાશું, ત્યાં સુધી રજા આપશો. દ્વારકા ટુડેના માધ્યમથી હું બુધાભા ભાટી આજના આ પાવન પ્રસંગે જ્યારે અંજની જાયા અને રામ ભક્ત હનુમાનજી મહારાજનો જન્મોત્સવ, જન્મદિવસ અને આ શુભ પ્રસંગે આપ સૌને, જે પણ દ્વારકા ટુડેના દર્શકો, ફોલોઅર્સ, વ્યુઅર્સ જે છે તેમ તમ આપ સૌને દ્વારકા ટુડે વતી, મારા વતી આજના આ પાવન પ્રસંગે હનુમાન હનુમાનજી જન્મોત્સવ પ્રસંગે ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભ ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. દ્વારકા ટુડેના માધ્યમથી હું બુધાભા ભાટી, પંચમુખી હનુમાન, આરંભડા.